વિશ્વએ સ્વીકાર્યું છે કે યોગાને આપણે મહત્ત્વ આપવું જોઈએ. આપણા સન્માનીય પ્રધાનમંત્રીશ્રીએ 2014માં જ્યારે પ્રધાનમંત્રી બન્યા તો ડિસેમ્બરમાં યોગને વિશ્વ યોગ દિવસ ઉજવવાનું નક્કી થયું વિશ્વભરમાં અને 21મી જૂન તારીખ નક્કી થઈ. 2015થી આપણે વિશ્વ યોગ દિવસ ઉજવીએ છીએ. મોરબીના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે અંદાજિત 2500 લોકો જેટલા મોરબીના નગરવાસીઓની હાજરીમાં આપણે આ યોગ દિવસની ઉજવણી કરશું, જેમાં આપણા પ્રધાનમંત્રી શ્રી દેશને સંબોધન કરવાના છે અને આપણા મુખ્યમંત્રી શ્રી પણ સંબોધન કરવાના છે. તો આપના મારફતે હું મોરબીના નગરવાસીઓને અને મોરબીના જિલ્લાના તમામ લોકોને હું વિનંતી કરું છું કે 21મી જૂને સવારે 6 વાગે આપ જિલ્લા કક્ષાના અથવા આપના તાલુકા કક્ષાના કાર્યક્રમમાં અવશ્ય પધારો.